બેન ભીખાજી છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને ગીતા જયંતિ વિશે કહીશ. હું તમને ભગવદ્ ગીતાના 18 અધ્યાયના નામ જણાવીશ. અર્જુન વિષાદ યોગ, સાંખ્ય યોગ, કર્મયોગ, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, આત્મસંયમ યોગ, અક્ષર બ્રહ્મ યોગ, જ્ઞાન વિજ્ઞાન યોગ, રાજ વિદ્યા રાજ ગુહ્ય યોગ, વિભૂતિ યોગ, વિશ્વરૂપ દર્શન યોગ, ભક્તિ યોગ, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, ગુણત્રય વિભાગ યોગ, પુરુષોત્તમ યોગ, દેવાસુર સંપદ વિભાગ યોગ, શ્રદ્ધાત્રય વિભાગ યોગ, મોક્ષ સંન્યાસ યોગ. આજે માગશર સુદ એકાદશી એટલે ગીતા જયંતિ. તમને ખબર છે, વિશ્વમાં આ એક જ પુસ્તક એવું છે જેનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ગીતા એટલે શું? આજથી 5000 વર્ષ પહેલાં સાક્ષાત શ્રી કૃષ્ણએ ગાયેલી મધુર કવિતા એટલે ગીતા. જે જીવનને અંતથી ઇતિ સુધી પહોંચાડવાનો રસ્તો બતાવે તે એટલે ગીતા. જે અહમ બ્રહ્માસ્મિ સુધી પહોંચાડે તે એટલે ગીતા. જે ઓમ પૂર્ણમિદમ પૂર્ણમિદમનો વિશ્વાસ જગાડે તે એટલે ગીતા. ગીતા એ જીવનની પથરક્ષક છે. તેથી જ કહું છું, લે ગીતા હાથ એક વાર ના રહે છે જીવનમાં કોઈ વિકાર. અસ્તુ.